નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરતમાં એકવીસ વર્ષના માસ્ટરમાઇન્ડે વેબસાઇટથી બનાવ્યા ખોટા સરકારી દસ્તાવેજ, આસામના વતની જામીન નકરા. સુરત ક્રાઇમ બ્રાન્ચ ગુનાહિત ફોર્જરી તથા IT એક્ટના ભંગના ગુનામાં ઉમરા પોલીસે જેલ ભેગા કરેલા એકવીસ વર્ષીય આરોપી અમીરુલ હક ખા રૂકુનુદ્દીન રે ગંભીર ખાલા, પોસ્ટ નીલમ બજાર, જી કરીમગંજ, આસામનો મેળવ્યા બાદ જેલ ભેગો કર્યો હતો. જે મુજબ હાલના આરોપી માસ્ટર માઇન્ડ અમીરુલે નાસ્તા ફરતા સહ આરોપી સિન્ટુ સુરેશ યાદવની વિરુદ્ધમાં આર્થિક લાભ મેળવવાના ઈરાદે ફાસ્ટ પોર્ટલ ડોટ ઓનલાઈન સહિતની અન્ય ત્રણ વેબસાઇટ પર સુરત મહાનગરપાલિકા, ગ્રામ પંચાયત ઓફિસ, સીએચએસ મંગાવાના કચ્છ તથા અલગ અલગ રાજ્યોના બોગસ જન્મ પ્રમાણપત્ર પૂરા પાડવા પોતાની વેબસાઇટ પરથી ગેરકાયદેસર સુવિધા પૂરી પાડતો હતો.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.